અને ડીઝલનો એ ફાયદો છે, એવું કંઈ નથી. લીટરમાં મેં અત્યાર સુધીમાં જે હાંક્યું ને બધે લીટરની અંદર રહ્યું છે.
રામ રામ ખેડૂત મિત્રો, હવે એને આ ટ્રેક્ટર છે captain નું 250 di 4 wheel drive system સાથે આવે છે. હવે આ ટ્રેક્ટરની ખાસિયતની વાત કરીએ ને તો 25 હોર્સ પાવરનું સિમ્સનનું એન્જિન જોવા મળશે. બીજા નંબરમાં આ ટ્રેક્ટર ફોર વ્હીલ ડ્રાઈવ અને ટુ વ્હીલ ડ્રાઈવ બંને સિસ્ટમ સાથે આવે છે અને ફોર વ્હીલ ડ્રાઈવમાં આમાં તમને પાવર સ્ટેરિંગનો પણ ઓપ્શન આપેલો છે. હવે આજે આ ટ્રેક્ટરનો આપણે સ્પેશિયલી ડેમો કરવાના હોય અને જે ખેડૂત પાસે આ ટ્રેક્ટર છે એના પાસે પણ આપણે એનું ઇન્ટરવ્યૂ પર લેવાના હોય કે આ ટ્રેક્ટરની કેટલા ટાઈમથી ચલાવે છે અને કેવી કેવી ખેતીમાં ચલાવ્યા છે. ખાસ વાત કરીને હું તમને બતાવું આ ટ્રેક્ટરનો ડેમો આપણે કેમાં કરવાના હોય તો આ ટ્રેક્ટરનો ડેમો આપણે પલટી ખેપામાં કરવાના હોય. 25 હોર્સ પાવરનું એન્જિન છે. હવે આપણે એમાં જોવું કે જ્યારે પલટી ખેપામાં હાલતું હોય ત્યારે આ ટ્રેક્ટરમાં કોઈ પણ જાતનો વાઇબ્રેશન, હાર્ડનેસ કે કોઈ પણ જાતનું દબાઈ છે ટ્રેક્ટર કે એ નથી થતું ને એ બધું આપણે આજે આખે આખું ટ્રેક્ટરનો છે ને આમાં ડેમો કરવાના હોય. હવે છે ને આપણે આનો ડેમો ચેક કરવાના હોય. બાકી ટ્રેક્ટરનો અવાજ જે આવતો હોય એ તમને આપણે માઇક સમજાવી દેવું કે ટ્રેક્ટરનો કેટલો અવાજ આવે છે. આપણે છે ને પલટી ખેપામાં આનો ઉપયોગ કરવાનો હોય. હું પહેલાં આગળ બેસી જાઉં એટલે બોનટ ઉપરનું જે વાઇબ્રેશન આવે ને એ આપણે ખબર પડે. પણ અહીંયા છે ને જરાય આપણે તો કંઈ વાઇબ્રેશનની કંઈ ખબર પડતી નથી, બરોબર. હવે તડકો આવ્યો તો હું તો પડી જવાનો. પાછળ હે ને તમે જોવો કે પાછળ હે ને બે જણા ઊભા છે અને વજનની વાત કરીએ તો એકનો આપણે 70 કિલો લેખીએ તો એ કેવડો વજન થાય અને કેટલી ઊંડો અંદરથી ખેપા હાલે છે. 25 હોર્સ પાવરનું એન્જિન છે ને ભાઈ, એ પ્રમાણે આમાં પૂરેપૂરી આપણે આ ટ્રેક્ટર તાકાત આપે છે. અને બીજા નંબરમાં એક મજા એ છે કે આમાં છે ને પાવર સ્ટેરિંગ આપ્યું છે. બાકી આપણે છે ને લાઈવ ડેમો હાલે છે, બધા ખેડૂત મિત્રો એ આપણી ભેગા જ છે અને લાઈવ ડેમો જ કરીએ, એવું નથી કે આપણે એકલા એકલા ડેમો કરી. હે ટ્રેક્ટરની તાકાતમાં તો છે ને કંઈ ઘટતું જ નથી ભાઈ, જરાય દબાતું નથી. અને ટાયર જોજો કે આટલા બધા સ્લીપે નથી મારતા કે જે પાછલું ખેંચી નથી શકતા અને દબાઈને બંધ નથી થતું. ટ્રેક્ટરની છે ને આપણે સ્પીડની વાત કરીએ ને તો 7ની સ્પીડે ટ્રેક્ટર હાલે છે.
હા.
અને ટોટલ આ ટ્રેક્ટરની 146 કલાક આ ટ્રેક્ટર હાલેલું છે. અને તમને એને હીટિંગ અને કુલિંગનો આંકડો બતાવું ને તો અટાણે છે ને હાવ કુલિંગમાં જ બતાવે છે, જરાય ટ્રેક્ટર ગરમ નથી થયું. જો 10 સુધી વહી જાય છે નોર્મલી 8 8 10 8 10ની આરપીએમ અને સ્પીડે પકડી લઈએ છે. બોનટે છે ને તમે જોઈ શકો કે જરાય વાઇબ્રેશન આવતું નથી બોનટ ઉપર.
ભાઈ, tractor છે ને આટલું આપ્યું ને એમાં આપણે જરાય છે ને આમાં બોનટ ઉપર કે એન્જિનમાં કંઈ હીટ નથી આવતી. હવે છે ને આપણે જ આ ટ્રેક્ટરને હલાવવાના હોય. પહેલાં તો ટ્રેક્ટર ચાલુ જ છે, અવાજની તમને ખબર જ પડતી હોય કેવો અવાજ આવતો હોય. ફૂલ સ્પીડ ઉપર આપણે ટ્રેક્ટર રાખીએ ને તો એ છે ને ટ્રેક્ટર જરાય દબાતું નથી. હમણાં તમે જોયું તો કે આપણે છે ને ફૂલ લીવર રાખ્યું હતું, હવે અત્યારે છે ને નોર્મલ લીવર રાખ્યું છે. કેટલું ખબર, 10થી નીચે અત્યારે લીવર આપણે કરી નાખ્યું છે. હવે છે ને આપણે આ જે ટ્રેક્ટર આપણે એનો ડેમો કર્યો ને એના આપણે ઓનર જ છે અને એ ઘણા ટાઈમથી આ ટ્રેક્ટર હલાવે છે. તો ખાસ કરીને એ જ એનો રિવ્યૂ આપીએ કે પહેલાં કયું ટ્રેક્ટર હાંકતા હતા અને અત્યારે આ ટ્રેક્ટર લીધું છે તો આમાં એને કઈ કઈ પ્રકારની ખેતી કરી છે અને એમાં એને શું શું પ્રોબ્લેમ આવ્યા કે એને ખરેખર શું રિયાલિટી આવી. કેમ છો, મજામાં?
મજા મજામાં ભાઈ.
પહેલાં તો આપણે છે ને તમારું નામ શું છે?
કિશોરભાઈ હેમરાજભાઈ ચોપડા.
ઓકે, અને તમે આ ટ્રેક્ટર કેટલા ટાઈમથી લીધેલું છે?
અમે ટ્રેક્ટર લીધું એને 4થી 6 મહિના થયા. બરાબર.
4થી 6 મહિના થયા છે.
હા, અને 150 કલાક હાઈલેલ છે.
150.
150 કલાક હાંક્યું મેં, પણ મને ઉનાથી મજા આવી.
હા હા,
મારે પાસે પ્રમુખ હતું, જો કે પ્રમુખ હતું, આ એ દઈને આ લીધું.
ઓકે. પહેલાં પ્રમુખ ટ્રેક્ટર હતું.
આમાં એ 12.5 હોર્સ પાવરનું હતું.
પહેલાં ટ્રેક્ટર હતું એ કેટલા હોર્સ પાવરનું હતું? 12.5 હોર્સ પાવરનું હતું.
હા, એ દઈને પછી આ લીધું.
હમ
આમાં બહુ મજા આવે છે અને પ્લસ આમાં બધી ફેસિલિટી છે કે
હમ હમ કઈ કઈ ફેસિલિટી તમે યુઝ કરી છે? જેમ કે કંપની છે ને, આ કંપની 65 દેશોમાં તો એક્સપોર્ટ કરે છે.
જો. હા
બીજા નંબરમાં પાવર સ્ટેરિંગ આપે છે 25 હોર્સ પાવરનું, અને તમે જે ટ્રેક્ટર લીધું એ 25 હોર્સ પાવરનું સિમ્સનનું એન્જિન છે.
હા,
તો આમાં તમને કઈ કઈ એવી ફેસિલિટી જોવા મળી કે એ ખરેખર આપણે અહીંયા યુઝફુલ જ છે કે આપણે એનો વધારેમાં વધારે ઉપયોગ રહેતો હોય?
જો એ એક તો સાઈડ ગેર આવી ગયા, બરાબર.
હમ
પછી હાઈ લો મીડિયમ, જે મીડિયમ ગેર આવે ને એ બહુ અતિ ઉત્તમ છે. જો ખેતી માટે વખેડવામાં જલ્દી થાય અને પ્લસ ડીઝલ પણ બચાવ વધે, બચાવ થાય.
હમ
અને પ્લસ શું છે, જો હાઈમાં ક્યાંય વાડી ખેતરે બીજે જવું હોય તો એમાં ઝડપ થાય, અને પ્લસ જે આપણે ભર્યા છે આ તે એમાં ક્યાંય લોમાં નાખવી ના, હાઈ મીડિયમમાં નાખવી ના પડે, એ હાઈમાં જ થાય બધું, એટલે સારામાં સારું છે.
હમ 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 બરોબર છે.
અને ડીઝલનો એ ફાયદો છે, એવું કંઈ નથી. લીટરમાં મેં અત્યાર સુધીમાં જે હાંક્યું ને બધે લીટરની અંદર રહ્યો છે.
લીટરની અંદર એ સપોઝ કે 900 800 મિલી કહી શકીએ, 800 900.
હા, લીટરની અંદર રહ્યો છે. હા, બસ એ 900 800 900 800 900ની.
હમ
અને મેં ટોટલિંગ વસ્તુ આમાં હાંકી લીધી, રોટરી,
બરોબર.
ખેપા, પંચિયા અને રાપ અને ચીપિયો, બધી એક આપણે ફૂકણી નથી હાંકી, બાકી બધી વસ્તુ આમાં હાંકી લીધી છે અને હાંકવાની મજા આવે છે.
હમ
પાછું જે ઊણીમાં છે એ અતિ ઉત્તમ છે.
હમ એનું શું કારણ?
ઊણીમાં 60નું પારિયું કમ્પ્લીટ 60નું પારિયું થાય, પ્લસ સ્લીપ નથી મારતું અને એ હાઈમાં વયું જાય છે. પારિયું 60નું થાય અને પ્લસ સમજી લ્યો કે હાઈમાં વયું જાય, એટલે બહુ ઝડપ થાય વાવવામાં.
હાઈમાં આવી.
આ મારી બાજુમાં જ આ ભાઈનું મેં જીરું વાવ્યું, જો વેલા ભાઈ રહ્યા, બીજો નીતિનભાઈનું, તો હું 12થી 15 વીઘા બીજાનું આવ્યું ને 12 15 15 20 વીઘા મારું આવ્યું.
હમ હમ
એમાં મને વાવવામાં બહુ મજા આવે, બહુ એટલે બહુ મજા આવી એમ.
હવે એક બીજા નંબરમાં કે તમે કીધું કે હમણાં આપણે પંચી આનાથી હલાવ્યા હતા, તો સતત એક એકલ ધારું તમે કેટલી વાર ટ્રેક્ટર કેટલી કલાક હલાવેલું છે?
હા, મારું એ એક ધારું 8 કલાક એકલ ધારું, આ ત્યાંથી 8 કલાક.
એકલ ધારું કે જ્યારથી સ્લેબ માર્યો હોય ત્યારથી આપણે ટ્રેક્ટર બંધ ના કર્યું હોય એવો કયો ટાઈમ હતો
હા, એવો આ ઊણીમાં હતો.
ઓયણીમાં?
હા,
એમાં તમને ક્યાંય ટ્રેક્ટરમાં ગરમ હીટ આવતી હોય એવું?
નહીં, એ કોઈ જાતનું નથી.
બરોબર. અને ટ્રેક્ટર પછી જ્યારે વધારે ગરમ થાય ત્યારે ઓછી તાકાત કરે એવું
હજી સુધી એટલું ગરમ થયું જ નથી તો હું કઈ રીતે કહી શકું?
નહીં? 8 કલાકના ગાળામાં તમે ટ્રેક્ટર હલાવ્યું હતું, એમાં તમને ક્યાંય એવું લાગ્યું કે ટ્રેક્ટરની તાકાત ઓછી થઈ હોય?
હા, ના, એમાં કંઈ એવું નથી લાગ્યું. ના, એમાં એવું ક્યાંય નથી લાગ્યું.
બરોબર. બીજા તમે આ ટ્રેક્ટર લેવા ગયા ત્યારે કયા કયા બીજા ટ્રેક્ટર તમે જોયા હતા?
જોઈએ તો જો અમે આમાં આપણે આ મહેન્દ્રનું આપણે ગયા તો આ જીઓનું એ મેં હલાવી લીધું.
જીઓ.
મેં હલાવી જીઓનું હલાવ્યું, આ કોબાટો હલાવ્યું, યુવરાજ હલાવ્યું, હલાવી બધા ટ્રેક્ટર લીધા છે એક વખત, બરાબર.
બરોબર.
પણ મને એમાંથી ઉત્તમ આ લાગ્યું એટલે મેં આ લીધું.
હમ હવે બીજા નંબરમાં એ કે captain છે ને એ આમાં 8 પ્રકારની અલગ અલગ જારી આપે છે, વગર તમે કોઈ પણ જાતનું તમારે ડગરા ફિટ નથી કરવાના, કોઈ પણ જાતની એમાં લંબાઈ વધારવાની નથી. તો એ જારીમાંથી તમે કેટલી કેટલી યુઝફુલ કરી અને શું હકીકતમાં ખેડૂતોને આ જારીનું એડજસ્ટમેન્ટ છે એ ફાયદાકારક છે કે કઈ રીતે છે?
એ ખેડૂત માથે આધારિત છે. કોઈ પણ વસ્તુ સાધન છે એ ખેડૂત ઉપર આધારિત છે.
હમ હમ ઓકે.
જો ખેડૂને સાધનની હારે હાલવું પડે, આગળ 20ની જારીએ વાવેતર કરવું હોય તો 40ના ટાયર જોઈએ, 28ની જારીએ વાવેતર કરવું હોય તો 28ના ટાયર જોઈએ.
હમ હમ બરોબર બરોબર.
હવે એ ખેડૂત માથે કોઈ સાધન છે એની હારે ના હાલે, એને ખેડૂને એ રીતે વાવેતર કરવું પડે.
હા.
તમને સમજાય કે ખેડૂત જો એ રીતે વાવેતર કરે તો જ કામ આવે, નકર હવે 30ની જારીએ વાવેતર કર્યું ને 40ના ટાયર હોય તો સાઈડના દબાવવાના જ છે.
હમ પણ એ આપણે captain એ પહેલેથી જ એનું સોલ્યુશન કર્યું હતું, એનો તમને કેવું એનો પ્લસ પોઈન્ટ લાગ્યો?
એટલે હા, એનું સોલ્યુશન કે જેને એ સારામાં સારું, જેને જે ખેડૂતને 28ની જારી વાવેતર કરવું હોય તોય પણ થઈ શકે, 40ની 20ની જારીએ કરવું હોય તો 40ના ટાયર થઈ જાય એટલે એ પણ થઈ શકે, અને 30ની જારીએ કરવું હોય તો પણ થઈ શકે, 32ના ટાયર થઈ જાય.
બરોબર
એટલે એ અતિ ઉત્તમમાં ઉત્તમ છે. જેને જે યોગ્ય લાગે ખેડૂતને એ ટાઈપની જારી થઈ શકે તેવી સુવિધા છે વગર ડગરાએ.
બરોબર. હવે બીજા નંબર, તમે આનાથી જ્યારે પંચિયા ઘાકતા હો ત્યારે તમને લિફ્ટિંગનું કામ કેવું લાગ્યું? કેમ કે મીટાની હાઇડ્રોલિક આવે.
લિફ્ટિંગમાં સારામાં સારું છે એ, જો કે આપણે એકવાર કંટ્રોલ બંધાવી દીધું એટલે એની મેળે કંટ્રોલ કરી લઈએ કે જે આપણે વધુ બેસી ગયું હોય તો આપણે જે હાઇડ્રોલી અધર કરવી પડે એ ન કરવી પડે, એની મેળે અધર થઈ જાય.
બરોબર, ઓટોમેટિકલી એની મેળે જ અધર થઈ જાય.
હા, ઓટોમેટિકલી એની મેળે કંટ્રોલ કરી લે એમ.
તો આ ટ્રેક્ટર માટે તમે 10માંથી captain કંપનીને કેટલા માર્ક આપવા માગો છો?
10માંથી સમજી લ્યો ને કે હું એને 9 9% માગવા માગું છું. આમ તો 100 100%, જો કે આપણે બીજું આથી ઉત્તમ ક્યાંય જોયું નથી.
હા હા હા,
હવે કોઈ નીવડે નીકળે એની વાત પ્લસ છે, બાકી અત્યારે આ સારામાં સારું છે.
10માંથી 10 માર્ક આપવા માગો.
10માંથી 10.
તો ધન્યવાદ તમારો આપણા ખેડૂત મિત્રોને આપણા ટ્રેક્ટર વિશે અને ટ્રેક્ટરનો જે આપણે બધો રિવ્યૂ આપવા માટે ધન્યવાદ.